નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સૂર્યશક્તિ કિસાન યોજના બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનામાં તમને શું લાભ મળશે, કેટલી સબસિડી મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરી શકશો અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, કિસાનો માટે દેશમાં અને ગુજરાતમાં ઘણી બધી યોજનાઓ ચાલે છે. હાલમાં કિસાન સન્માન નિધિ યોજના ખૂબ જ પ્રચલિત છે. ગુજરાતમાં પણ આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે. આ પોર્ટલ પર તમામ ખેડૂતલક્ષી યોજનાની ઓનલાઈન તમે એપ્લિકેશન કરી શકો છો. પરંતુ મિત્રો, આજે આપણે સૂર્યશક્તિ કિસાન યોજના બે હજાર ચોવીસ વિશેની આપણે આજે વાત કરવાના છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજના બનાવેલ છે. ખેડૂતોને ખેતી કરવામાં સરળતા રહે અને ખેતીમાં ખર્ચ ઓછો આવે અને વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકે તે ખૂબ જ જરૂરી છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા ઘણી નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. હમણાં બહાર પાડેલ યોજનાનું નામ આપણે છે સૂર્યશક્તિ કિસાન યોજના. આ યોજના હેઠળ ખેડૂતો પોતાના ખેતરમાં વીજળી ઉત્પન્ન કરી શકશે, જે તેમને સિંચાઈમાં મદદ કરશે અને વધારાની વીજળીને તેઓ સરકારને વેચી અને સારો એવો વધારાની કમાણી પણ કરી શકે છે. હવે મિત્રો જોઈએ છે સૂર્યશક્તિ કિસાન યોજના. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે સૂર્યશક્તિ કિસાન યોજના ચાલુ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ મેળવીને ખેડૂતો પોતાના ખેતરમાં બોરવેલમાંથી પાણી નીકળવા માટે તથા અન્ય કામો માટે વીજળીની જરૂર પડે છે, તેના માટે સોલાર પેનલ લગાવીને વીજળી ઉત્પન્ન કરી શકે છે. જો વધારાની વીજળી વધે તો તેને ગ્રીડ સાથે સરકારને વેચી પણ શકે છે અને પોતાની એક નવી આવક પણ ઊભી કરી શકે છે. હવે મિત્રો, આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. યોજનાનું નામ છે સૂર્યશક્તિ કિસાન યોજના. યોજનાનો ઉદ્દેશ્ય છે ખેડૂતોને વીજળી આપવા માટે તથા આર્થિક સહાય આપવા માટે. કયા લાભાર્થીઓને લાભ મળશે? ગુજરાત રાજ્યના તમામ પાત્રતા ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. અરજી કરવાની પ્રક્રિયા મિત્રો ઓનલાઈન છે. સત્તાવાર વેબસાઇટ છે જીપીઆરડી ડોટ ઇન. હવે મિત્રો, યોજનાનો ઉદ્દેશ્ય. ખેડૂતો માટે રાજ્ય સરકારની યોજનાના ઘણા ઉદ્દેશ્યો છે, જેમાં ખેડૂતોને ખેતરમાં સિંચાઈ કરવા માટે વીજળી આપી શકાશે, ખેડૂતોના ખેતરમાં સોલાર પેનલ લગાવવામાં આવશે જેથી ખેડૂતોને સિંચાઈમાં સરળતા રહે અને જોઈતી બધી સુવિધા પ્રાપ્ત થાય. ખેડૂતો દ્વારા પોતાની સોલાર પેનલ દ્વારા વધારાની વીજળીને ખેડૂતો સરકારને વેચી અને એક સારી આવક પ્રાપ્ત કરી શકશે. આ યોજનાથી ખેડૂતોને એક દિવસમાં બાર કલાક વીજળી પણ આપવામાં આવશે અને આ યોજના દ્વારા રાજ્યના તેત્રીસ જિલ્લામાં બાર હજાર ચારસો ખેડૂતોને ખેતીમાં સીધો તમને બેનિફિટ થશે. મિત્રો, હવે મિત્રો જોઈએ છે સૂર્યશક્તિ કિસાન યોજનામાં મળવાપાત્ર સબસિડી. આ યોજના હેઠળ સોલાર પેનલ માટે સહાય આપવામાં આવશે. રાજ્યના ખેડૂતોને સરકાર દ્વારા સોલાર પેનલના પ્રોજેક્ટના કુલ કિંમતના સાઠ ટકા સબસિડી આપવામાં આવશે. બાકીનો ખર્ચના જે ત્રીસ ટકા છે ખેડૂતોને લોન દ્વારા પહોંચાડવામાં આવશે અને આ યોજનાનો વ્યાજ દર ચાર પોઈન્ટ પાંચ ટકાથી લઈ અને છ ટકા સુધીનો રહેશે અને જે બાકીના પાંચ ટકા જેટલો છે તે પ્રોજેક્ટમાં થતો ખર્ચ ખેડૂતોને ચૂકવવો પડશે. ખેડૂતો માટે આ યોજના સાત વર્ષ અને અઢાર વર્ષના સમયગાળામાં એમ બે ભાગમાં વિભાજિત કરે છે, જે મળી આ યોજનાની કુલ સમય મર્યાદા પચીસ વર્ષની હશે. ખેડૂતોને પહેલા સાત રૂપિયા યુનિટના દરે સાત વર્ષ માટે અને બાકીના જે ત્રણ પોઈન્ટ પાંચ રૂપિયા પર યુનિટના દરે અઢાર વર્ષ માટે આપવામાં આવશે. આ યોજના હેઠળ ખેડૂતોને સિંચાઈ માટે ખેતરમાં દિવસ દરમિયાન બાર કલાકનો વીજ પુરવઠો પણ આપવામાં આવશે અને આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના બાર હજાર ચારસો ખેડૂતોને આપવામાં આવશે મિત્રો. એટલે કે મિત્રો માની લ્યો કે જે સો ટકા તમારે રકમ ચૂકવવાની હોય છે તેમાંથી તમને સાઠ ટકા તો તમને સબસિડી બાદ થઈ જશે, બાકીના જે ત્રીસ ટકા છે તે ત્રીસ ટકા તમને લોન થઈ જશે. જે લોનનો વ્યાજ દર હશે માત્ર ચાર પોઈન્ટ પાંચ ટકાથી લઈ અને છ ટકા જેટલું તમારે વ્યાજ ચૂકવવાનું રહેશે અને જે બાકીના જે પાંચથી દસ ટકા રહેલા છે મિત્રો તે તમારે સીધા ચૂકવવાના રહેશે. એટલે કે માની લો કે એક લાખનો પ્રોજેક્ટ કોસ્ટ થતો હોય તો તમારે ખાલી માત્ર ને માત્ર એક લાખના પાંચ ટકા જેટલા જ તમારે ચૂકવવાના રહેશે. બાકીના જે ત્રીસ ટકા છે તમને લોન મળી જશે અને બાકીના જે તમારા સાઠ ટકા છે તેમાં સબસિડી તમારી બાદ થઈ જશે. તો મિત્રો એક સારી એવી યોજના છે, આ યોજનાનો લાભ અચૂકથી લેજો. હવે મિત્રો આપણે જોઈએ છીએ સૂર્યશક્તિ કિસાન યોજનામાં મળવાપાત્ર લાભ. ગ્રામ્ય વિસ્તારના લોકોને આર્થિક પરિસ્થિતિ સુધરશે અને ગામડાઓના અર્થતંત્રનો વિકાસ થશે. આ યોજના હેઠળ ખેડૂતો પોતાના ખેતરમાં વીજળી ઉત્પન્ન કરશે, જેનો ઉપયોગ તે ખેતીમાં કરી શકશે. ખેડૂતો દ્વારા ઉત્પન્ન થયેલી વધારાની વીજળીને નજીકના ગ્રીડમાં આપી શકાશે, જેનાથી નવી આવક ઊભી કરાશે. પાક માટે પીવી સિસ્ટમ દ્વારા જમીનનો ઉપયોગ કરી શકાશે તથા પીવી સિસ્ટમ પર સરકાર દ્વારા વીમો પણ તમને મળવાપાત્ર રહેલો છે. આ યોજનાથી વીજળીના બિલમાં ઘટાડો પણ જોવા મળશે. આ પ્રોજેક્ટની કુલ કિંમતના સાઠ ટકા તમને સબસિડી સરકાર તરફથી આપવામાં આવશે. આ યોજના હેઠળ લાભાર્થીને કુલ ખર્ચના ત્રીસ ટકા લોન આપવામાં આવશે. બાકીના જે પાંચ ટકાનો ખર્ચ છે તે ખેડૂતોને આપવાનો રહેશે. આ યોજનાનો સમયગાળો અંદાજિત પચીસ વર્ષનો રહેશે, જે સાત વર્ષ અને અઢાર વર્ષ એમ બે ભાગમાં તમને વિભાજિત કરીને સરકાર આપશે. હવે મિત્રો જોઈએ છીએ સૂર્યશક્તિ કિસાન યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. લાભાર્થીનો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનો દાખલો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને અરજદારનો પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે મિત્રો.
હવે મિત્રો આપણે જોઈએ છે સૂર્યશક્તિ કિસાન યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. Gujarat Power Research and Development Cell નામની અધિકૃત વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. તેના હોમપેજ પર સૂર્યશક્તિ કિસાન યોજનાના વિકલ્પને પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારી સામે એક નવું પેજ ઓપન થશે. આ યોજનાનું ફોર્મ ભરવા માટે પેજ પર જણાવેલી તમામ માહિતીને ધ્યાનપૂર્વક ભરી દો. હવે તમારી પાસે માંગવામાં આવેલ તમામ ડોક્યુમેન્ટને સ્કેન કરી તમારે અપલોડ કરવાના રહેશે. અરજી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. છેલ્લે અરજીનું ફોર્મ પ્રિન્ટ આઉટ કાઢી શકશે અને તમારે તેને સાચવવાનું રહેશે. મિત્રો તો મિત્રો આશા રાખું છું કે જે મેં આ યોજના તમને સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ તમને આપશે. મિત્રો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો આવા જ વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel Update Knowledge for Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.